લે તારના મન તો બે કાકોડા દડે તારના.
પેલી માં ગોજ પેલું રહ્યું ભાઈ લે.
હોય લે, હા કેવડું મળ્યું મન તો.
મુન તો કહેતો હા કેવડું બધું દડી જો પપ્પુ.
મોટું તો દડ્યું લે.
હે
એટલે શું કરે રા? એ પપ્પુ,
કોટો વાજ્યો.
હા
એટલે શું કરવાના હોય?
કકોડા વેણા ના
એટલે આવામ કંકોડા ના હોય, કંકોડા હોતા હોય ને તો પેલો મોહણીયા વાળું તળાવ નહીં ગોમ ને, એ હડો.
હોવે.
અલ્યા કોથળા કોથળા ભરાય હડો.
એટલે એ ના દવાય, એ તો વરગાડ વળગે છે.
આ બધી વાતો એટલે એવું કોઈ હોય?
કશું ના હોય.
વળગાડ બળગાડ કોઈ ના હોય. એ હડો, અમે આવા હારી.
હેડો,
પણ એ કોઈ દાતું નહીં.
એટલે કોઈ નહીં જાતું તાર તો કોથું કોથળા ભરાય કકોડા ના. હવે આ બે ત્રણ કકોડાથી કોઈ ના થાય.
કોથળા જા લે,
આ પાંચ મિનિટમાં તો હમણાં બે કિલો ભેગા થઈ જાય. હેડો.
અલ્યા ના જવરાય. પેલો કાલ જતો ને પેલો કિરણીયો એને વળગાડ વળગ્યો હતો.
આ તો મારા આવે છે મોનસી ની.
આ નહીં મોને.
હવે એવું બધું કોઈ ના હોય લ્યા, વળગાડ બળગાડ.
લે હેડ તાર
હડો
હેડો.
કોથળા ભરાય ને
હોય
હોવે હોવે,
હેડ
થેલીઓ લઈ લો તમે તાર.
છેલ્લી તારી ખીજામાં છે.
હડો તો.
ભયા હોય તો કે કકોડું જ જડતું નહીં મન તો.
તારો ભાઈ કકોડો છે આ બાદાય આ રીધું કકોડી આ રે તો વન કહેવાય કકોડા. ઓમાય
એટલે ભયા હું તો ચાર નો ગોતતો તાર, મેં કીધું ચમ એ કે જડતું જ નહીં.
એને કકોડો કહેવાય.
એવું હોય એમ ને?
તારે
જડ્યું જડ્યું ભયા.
જડી ને
હારી ભાઈ.
એ બધા શું કરવા હોય
કકોડા વેણારા તમે ચી બાજુ જરા છો?
ઓય હેડો કકડો બનાવો હોય.
તળાવમાં
ના ના ભયા, અહીંયા ના થવાય તળાવમાં.
લે રોડ માં તો હેડ, પણ હે રોડ માં તો હેડ.
પણ કાકે ના પાડી હતી. લે.
કેટલા વેણા લે?
આટલા વેણે
ઓય તો કકોડા કશું નહીં. હું તો કો હડપલા મોહણિયા વાળા તળાવમાં
ના, અહીંયા અમે નહીં આવો.
એ તો વળગાડ છે વળગાડ. હોવે આયા
તો કહેવાનું વગર હોય, કોઈ ના હોય.
ના ના, મારા કાકો શું કહેતા ખબર છે? કે બટી વાડિયમ વેણતો, વગડે વેણતો, પણ મોહણિયા વાળા તળાવે ના દાતા.
ઓવે તમને ના જાતા.
લ્યા ડોહા તો કહેતા કહેતા મરી ગયા.
ના, અમે નહીં આવવાના.
એ કકોડા વજન, કકોડા વજન કટા ભરાય કટા હોવ જ ને તાર.
એટલા કકોડા એમ
અમે કાલ આયા બે કટા ભરી.
પણ ભયા કાકે ના પાડી છે.
પણ આટલા બધા છે ને શું વળગ છે?
શું વળગ છે?
અમે છે ને અરે.
અમે નહીં હંગાત.
એમ કર, માર નહીં આવું.
હેજ ને હવે મોસું લે.
હેડો હેડો.
લડો.
જો હેડો તો મોહની આયા હજુ કહું છું, હેડો પાછા.
એટલે પાછા વાળી બીજા આ ને હડો મો હારે નહીં.
પણ કોઈ નહીં કે લે કે એ જાતા કોઈ નહીં કે લે.
અલ્યા પણ પણ ભયા કાકાને ખબર પડશે તો મારશી.
પણ કોણ કે છે?
એટલે કોઈને ખબર ના પડે. એ છે કાકો જોવા આવવાના છે.
લે
હડો
જો હેડો.
આટલા બધા જ છે.
અલ્યા આવો, અલ્યા આવો.
એ આ તો જંગલ જેવું હે.
અલ્યા ભાઈ છે છે જંગલ, હવે હડકાયા બાવળિયા છે હોય તો.
કોઈ નહીં હેડો.
ભયા મન તો બીક લાગે છે હો.
અમે નહીં હારે કેની બીક લાગે તમને?
ઘરે ને ઘરે રહો ને તો ચેની નેહરી કરો બારી.
ઓય
હવે આ ગામમાં કંકોડા વેણવા નહીં આવી કરતા તમે ક્યાં જાહો બારી ફરવા?
ના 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 થઈ જાય ભયા, એમ તો એમ તો કોઈ નહીં કહું બીયા તો. એ ભયા
હેડો આય ને.
એટલે આ તો બીજા નહીં બીવરાવે મારો ઓળશો.
ઓય હેડ
આ તો ચેવડા ચેવડા બાવળિયા શા છે?
બીક તો મને લાગે છે, પણ કેને કહું?
એ ભયા, એ ભયા, પાછું જવું હોય ને તો આ છેલ્લો મોકો છે.
તળાવ આવી ગયું ભાઈ. એ જ ને બધા જોઈ રાખે ને આજે આ ભાઈ જાય રાખે.
એ પપ્પુભાઈ, તમે કેટલા વખત હોય આયા?
હું તો પહેલી વખત આવ્યો છું.
જોયું ભયા, જોયું? માર નહીં આવું ભયા હોય કે ના ના ભયા.
પેલા બે આયા હતા.
એટલે એ કેટલી વાર હડો કેવું હોય?
ચમ ઉભા છો? હેડો
હેડ. પણ ભયા
લે હેડ ને હવે આઈ ગયા હવે.
હેડો હેડો,
શું છે એટલે તમારે તો શિકારી?
જલ્દી આવો.
ભયા કકોડો ભયા,
આજે તળાવ આવી ગયું.
જો
અરે દો
ભયા ઓલી બાજુ
આ બાજુ આ બાજુ
ના ના આ બાજુ દો.
આ ભયા બાજુ બાજુ ચેવો હતી.
આ બાજુ તો
જોયો, જોઈને ગોટા થઈ ગયા.
હડો હડો ફટાફટ હડો.
પેલા મુજુ
હેડો, ધમખા મારો.
હા હડો.
લે ભાઈ જા જા ને, કુછ કુછ કોઈ ના થાય કુછ.
ભયા આવતો રે.
હા
હેડો કે ચેટલા કકોડો વેણશો, ઘરે જાવું છે.
એ તો એક કાકડું વેણ્યું છે.
અલ્યા
લો હડો.
હેડો,
એટલે મને હજી તો બે જ દડ્યા છે. આના વળી શું છે? હડો આની બીક કાઢો.
મેં તો વેણ જ નહીં કોઈ.
પણ લાબાન નતો.
હેડો
ઠીક હે, ખોટો લાયો.
એટલે આવડા ઉતરતા હોય તો લપસી દા થા.
લેણ એને બીક કાઢે ની.
હેડ.
હેડો હેડો અલ્યા હેડો.
ઓલી બાજુ કકોડા ઘણા છે.
અલ્યા હેડો કે કેટલી વાર છે?
યા ચારના ભોગા પાડે, ચમ એકલો ઉભો ઉભો બિયાય છે?
શું છે?
તાણે વેણવા જ નહીં દેતો હરખો.
શું છે હવે તારે? આ તો બીકટ સસલી લાગી મને તો.
હા,
તો
કોણ બિયાય છે?
તું બિયાય છે.
કકોડા લાવ હેડો બધા.
મજૂરી આપણે કરવાની અને કકડે નાલવાની લે
એટલે કોટા વગાડે વગાડીને આયા હતા, ક્યાંથી હાલતા હશે અમે કકોડા?
તારે
લાવ હેડો.
હમણે એક જ થાપ મેલીશ ને તો પડ્યું છે પેલા તળાવમાં હમણે.
આવજે આવજે, ખબર પડે.
માર દી.
એ મારો ભાઈ આમ ચમ કરે રો, આ ચમ મારે રો છે? શું થયું ભયા, શું થયું?
અલ્યા ઓને સમજાય ના કે તને ખબર છે ને મારી હમણાં એકી થાપે ચાર ગોટાબા ખવડાવી પાછો મુનાઈ પેલા જેવો.
ઓવે.
આવજે તું એ ખબર પડે આવજે.
એ વળગાડ.
એ મન તો લેતા તો જાય.